સુરતનું બ્લુ ડ્રગ્સ કૌભાંડ કે જે લેબ ભાડે આપનાર ઈશા અણધણના બેંક ડેટા અને સીડીઆર ફરતે પોલીસ તપાસ કેન્દ્રિત. ડ્રગ્સ રેકેટની તપાસ વચ્ચે ઈશા અણધણ અચાનક દિલ્હી માટે રવાના થઈ. SOG હવે ઈશાની પૂછપરછ કરશે. લેબમાં ઈશાની મુવમેન્ટ જાણવા છેલ્લા 3 મહિનાના સીસીટીવી ફૂટેજ મેળવી એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને આ સમગ્ર તપાસમાં એટીએસ અને આઈપીએ પણ ઝંપલાવ્યું. આ ડ્રગ્સ રેકેટનો અસલી માસ્ટરમાઇન્ડ અમરોલીના છાપરાભાઠાનો જનક વિઠ્ઠલ જાગાણી છે. હીરાના કારખાનામાં મજૂરી કરી પિતાનો દીકરો જનક 1.5 વર્ષ પહેલા સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયો. ત્યાંથી સુરતમાં ડ્રગ્સ બનાવવાનું નેટવર્ક હેન્ડલ કરવા લાગ્યો. જનક સામે હવે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવાની પ્રોસેસ શરૂ કરાઈ છે. તો અન્ય આરોપી બ્રિજેશ ભાલોડિયા સચિનની એક નામાંકિત કેમિકલ કંપનીમાં સિનિયર કેમિસ્ટ તરીકે નોકરી કરતો.
તે ડ્રગ્સ નામનું બને છે એ અમને કોઈ જાણ જ નહોતી. કાલે જ્યારે એસઓજીની ટીમ આવી અમારી પાસે બપોર પછી અને પોલીસવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ કે ભાઈ, અમે જે છોકરાને અહીંયા રાખ્યો છે એના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના કામ માટે, કે જે એની માટે કામ કરે છે, અમારી માટે નથી કરતો, એ છોકરો અહીંયા એ ઇલીગલ સબસ્ટન્સીસ બનાવતો હતો, એ અમને કાલે જાણ થઈ. બ્રિજેશ જે છે એને પર્સનલી અમે ઓળખતા પણ નહોતા. મારો જે ફ્રેન્ડ છે જનક જાગાણી, કે જે અમે કોલેજ ટાઈમથી અમે લોકો જોડે હતા, જે હાલ અત્યારે લંડનમાં છે, એના રેફરન્સથી અમે બ્રિજેશને અહીંયા રાખ્યો હતો કે ભાઈ, અમારે એનું કેવું એવું હતું કે હું મારું રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટનું કામ બીજી લેબમાં તો કરું જ છું, પણ એ મને 22 કિલોમીટર દૂર પડે છે, હું કેમ જાઉં છું? તો હવે તે લેબ સ્ટાર્ટઅપ કર્યું છે, તો હવે તું તારું ફ્યુમહુડ અમને યુઝ કરવા એઝ અ સ્ટુડન્ટ કે એઝ અ રિસર્ચર. જે રીતે બીજા છોકરા છોકરીઓ કોઈ કોલેજીસમાં જતા હોય, કોઈ કંપનીઝમાં જતા હોય કે કોઈ લેબોરેટરીઝમાં જતા હોય શીખવા માટે અને પોતાના પ્રોજેક્ટ્સ કમ્પ્લીટ કરવા માટે, એ રીતે આપણે એને આપણું ફ્યુમહુડ યુઝ કરવા માટે રેન્ટલ આપ્યું હતું. કાલે જ્યારે એસઓજીની ટીમ અમારી પાસે આવી ત્યારે અમારા નજરમાં આવ્યું કે ભાઈ, આ છોકરો તો અહીંયા આ વસ્તુ કરતો. અમારા ધ્યાનમાં પણ એટલે નહોતું આવ્યું કે એ જે વસ્તુ બનાવતો હતો અને આપણે કોઈ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટની વસ્તુ બનાવીએ છીએ, કોઈ ફૂડ પ્રોડક્ટ બનાવીએ છીએ, તો બંનેનું ટેક્સચર પણ સેમ હોય છે. આપણે ટેસ્ટ કર્યા વગર આપણને ખબર નથી પડતી કે એ કોઈ ઇલીગલ સબસ્ટન્સ છે કે કોઈ ફૂડ પ્રોડક્ટ છે. આ તો કાલે જ્યારે અમને કહેવામાં આવ્યું અને તપાસ કરી ત્યારે જ ખબર પડી કે ભાઈ, આ છોકરો તો અહીંયા આ વસ્તુ કરતો.